સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક આંગણવાડીની પ્રવૃત્તિ છે જે દૂધ સંજીવની યોજના વિશે આપણે અહીં ચર્ચા કરવાના છીએ, જે હાલ કઈ જગ્યાએ ચાલુ છે, આ યોજના અંતર્ગત કોને કોને લાભ મળશે, જેની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારોમાં બાળકો અને માતાઓના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે દૂધ સંજીવની યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં નોંધાયેલા 6 માસથી 6 વર્ષના બાળકોને અઠવાડિયામાં 5 દિવસ 100 મિલી ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ દૂધ આપવામાં આવે છે. તેમજ સગર્ભા અને ધાત્રી માતાઓને અઠવાડિયામાં 2 દિવસ 200 મિલી ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ દૂધ આપવામાં આવે છે. તો આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આદિજાતિ તાલુકાઓમાં બાળકોના આરોગ્યમાં સુધારો લાવી પોષણ સ્તરને સમૃદ્ધ બનાવવાનો છે. યોજનાના અમલીકરણ માટે આંગણવાડી કેન્દ્રો અને સ્થાનિક આરોગ્ય કાર્યકરો દ્વારા લાભાર્થીઓને દૂધ વિતરણ કરવામાં આવે છે. એનાથી આગળ જોઈએ કે આ કઈ કઈ જગ્યાએ અમલમાં છે. તો આ યોજના મુખ્યત્વે આદિજાતિ વિસ્તારોમાં અમલમાં છે, જેમાં રાજ્યના 14 આદિજાતિ જિલ્લાઓના 106 તાલુકાઓનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે અહીં ભરૂચ, નર્મદા જિલ્લામાં પ્રાથમિક શાળાઓના બાળકો અને સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. એનાથી આપણે આગળ જોઈએ, યોજનાના પ્રારંભથી અત્યાર સુધીમાં લાખો બાળકો અને માતાઓને ફાયદો મળ્યો છે. ઉદાહરણ તરીકે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત આંગણવાડી કેન્દ્રોમાં 10,000થી વધુ બાળકોને અઠવાડિયામાં 6 દિવસ ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ મિલ્ક આપવામાં આવે છે. આથી દૂધ સંજીવની યોજના ગુજરાતના બાળકો અને માતાઓના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. તો સંજીવની યોજના બહુ સરસ છે, જેના કારણથી લાખો બાળકો અને માતાઓની અંદર પોષણની અંદર સુધારો આવ્યો છે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.